Vadodara શહેરમાં અલગ અલગ જગ્યા પર આવું કમ્પોઝ મશીન મૂકવામાં આવ્યું. લોકોને એ સમયમાં એવી વાતો કરવામાં આવી હતી કે આની અંદર લીલો કચરો નાખવામાં આવશે, પછી શાકભાજી જે વેસ્ટેડ હોય અંદર નાખવામાં આવશે, એનાથી ખાતર બની બનશે. પણ તમે જોઈ શકો છેલ્લા ઘણા વર્ષોથી એવું બંધ હાલતમાં છે. કોર્પોરેશનની લાઇટ લીધી છે, પણ જે કમ્પોઝ મશીન જે હેતુથી લગાવેલું કે એનાથી ખાતર બનશે, એ લોકો ઉપયોગમાં ખાતર આવશે. Vadodara શહેરમાં અલગ અલગ જગ્યા આવી કરવામાં આવ્યું, જગ્યા કોર્પોરેશને આપવામાં આવી, લાઇટ કોર્પોરેશન આપે, અને પણ એ મશીન જે કામગીરી જે હેતુથી હતું એ કોઈ જાતનું કામગીરી થતી નથી. મશીન બંધ હાલતમાં છે. લોક કોર્પોરેશનની લાઇટ એ વપરાશ થાય છે, કોર્પોરેશનની જગ્યા જતી રહી છે અને જે ખાતર બનવું જોઈએ એ બનતું નથી. Vadodara શહેરમાં ઘણા વર્ષો પહેલાં આવું કહેવામાં આવ્યું હતું કે આનાથી બહુ ઉપયોગ થશે, પણ કોઈ ઉપયોગમાં આવતું નથી.